આ મારું ઘુમા ઘુમા ઘુમા.
હટ હટ મારા બેટા, હટ હટ. આ શેડા કોણ ખોલી નાખે મારા બેટા? આ ગાયો બાળ કોકની મય પીઆઈ જાય, મારે તો શેતરના ભૂખા કાઢી નાખે. લે ભૂદરજી, કેમ ત્યારે હાથ લઈને ફરો હો?
હા, એટલે હારું રાતે ઊંઘ્યા એવું આવી ગયું ને તે હણકો આવી ગયો.
એટલે આ હણકો આવ્યો હે?
હા હા.
એટલે હિમ ચમડા ઊંઘો તા ને તમે તો તમને હણકો આવી જાય પાહો.
અરે યાર, ઊંઘ્યામાં આવ્યું ને તે આખું શરીર દુખાય. હા બોલો, દવા લેવા જાઉં છું.
તે હવે આમ ચા બાજુ હેડે છો દવાખાને?
ઉવ્વ.
અરે આમાં દવાખાને ન જવાનું હોય, ત્યાં તો દેશી દવા કરાવવાની. તો તો
દવા દેશી દવા ચો મળે?
અરે આપડો ગયડા કરો છે ને ડોહાઓ,
ડોહા ચિયા ડોહા?
આપડા પેલા શંભુજી નહીં, એ કરે જ છે ને દેશી દવા.
હા હા, તો તમે મારા હંગાત આવશો?
અરે મારે થોડુંક કામ પડ્યો તો જતા આઈએ.
હા તો હેડો. ઓય, ઈ ના ઢ્યો, ઈ દુખાય છે.
અરે હણકો નહીં આવે લ્યા, આ તો તને ટચકી હોય ભગાવ પડશે આ તો.
ચાલ એટલે ટચકી એટલે.
અરે ટચક એટલે એ ગાડી તો તમને ડોહા શંભુ ડોહા ને એ કરી આપશે તમને.
હા હા, પણ તમે એ અટશો ને, એ આખું શરીર દુખાય.
અરે આ દુખા, અરે
અરે ના ઢ્યો. એ આ ચતુરજી, એ વાતો નહીં લાગે ને?
હો, અરે વાર તો લાગે જ નહીં યાર.
તઈ કેટલા હોય?
તો આપણે એકલા થોડા ટચક ભગાના, એટલે કેટલા ને ભગાના હોય.
હા
ઉભા હું પજે લાગી લઉં.
હા, તો હેડો ને.
એ ગોગા મહારાજ, તમે તો નમો.
એટલે પણ મારા નહીં ને એમ હકાય.
અરે નમો ને યાર.
ઓ બાપા, અલે આ શું માન નાખવા? હ તાન શું ઉભા રહ્યો.
અરે બહુ દુખે. હાર આ બાજુ ઉતારો
જય ગોગા મહારાજ.
તમે યાર, શું દુખા દુખા
હા, આ તમે તો વધારે દુખારો લાવી દીધું.
તો પછી. હા હવે પગ દબા ફટાફટ.
હા, પગ દબાવ પગ દબાવ કરો.
ભાઈ એમના એ ગાડી તો એમના નંબર નહીં આવતો, એ તો બહુ આવા ટચક કે ભગાવાળા.
અરે ચતુરજી, એ દવા હારી કરો.
હા અરે ગામમાં બધા વાતો કરે, દવા ખારી કરતા તો જ ગામમાં બધા વાતો કરતા હે ને તાન.
હા એવું. હા
અને બધા જે આવે કે કે એ તો શંભુજી સારી દવા કરે, શંભુજી સારી દવા કરે, અને જે આવે એમનું જ નામ દે.
હા,
અને શુદ્ધ પાછી દેશી દવા કરો. એટલે હા હા જતા અને તો બધા એમ કે લાઈન બહુ, આપણે ફટાફટ પગ દબાવ તો એ પગ પહોંચતા થઈએ.
આ તો આપણે હાલો જતા જ તે. હા એમ.
ઓહો જો ભૂતાજી, એ તો લાઈન લાગી. હારું તો આપણે થોડા વહેલા આયા
એટલે આ આપણો નંબર આવી જાય સારું હે નહીં?
તો પછી દેવાય ગાડી.
અરે ચાલો, આ પાછળ બેહો, આગળ નહીં.
ચમ?
એ
અમારો નંબર, અમારો નંબર હે, પાછળ બેહો, આગળ આવીને બેહી ગયા હોતે.
હા, અમારો નંબર છે, બે ગયા.
બોલો,
હા, તમે શું લેવા આવ્યો?
તો થઈ ગયું ઠલાવો.
સતત ડોળા
હા
હા, અમે તો ચારના આવીને બેહી ગયા,
તો તમે છે ને આઈને બે આવો એમ.
અડધી કલાક થઈ.
હા,
હા,
ઓહો તો હા નહીં શંભુજી આયા?
હજી કોઈ આવ્યા નથી.
હજી આયા નથી, એમાં આવશે.
લે શંભુજી, એ હેડો ને યાર.
અરે આવો આવો. અરે આ ચતુરજી તમે?
અરે યાર આ ભૂદાજી નો ટચક ભાગવા આવ્યો ને, એમનો ટચક ક્લિયર થઈ ગયો હતી.
હા, તા પેલા અમે કોણ આવ્યું?
અરે આ કાકા આઈને બે અમાર પેલા ના તો.
પેલા એમે આયા છીએ.
એવું છે, તમે ટચકી ફોડાવા આવ્યા છો?
હા હા, એમે દસ ફોડા આયા.
ઓય,
હા, તો ફોડિયા ઉભા રહ્યો તાર બે મિનિટ હું અંદરની થોડું લેતા આવું સામાન લેવું પડો, દેશી
હા હા, લેતો આવો.
હા, હેડો ભાઈ, હેડો જલ્દી.
સામાન હો.
હા, જલ્દી આવો, પીડા બહુ થાય હો.
બેહો બેહો, આવો.
કાકા, હા, આઈ જાઓ, હેડો તમે પેલા. લાગે તમારું ટચક ગયું જબરું, બહુ દુખાકશું એવું છે.
અરે બહુ દુખાય, બહુ બહુ દુખાય. અરે ખરું થઈ ગયો.
થઈ ગયું ને?
હા, રેડી થઈ ગયું, રેડી રેડી અસલ થઈ ગયો.
આ તો શંભુ કહેવાય, શંભુ ડોહો એટલે દેશી દવા કરે.
જો, હા, દેશી દવા કરો.
કમ્પ્લીટ થઈ ગયું.
અરે બહુ ડાક્ટર હારા, અરે ડાક્ટર છે.
હા, આ તો કાકા.
ચલો કાકા, હવે તમારી વારી.
આવો તો મેં નો ભર્યો ક્યાંય.
ઓહો કાકા ને.
તમને ટચક્યું ફોડાવાનું છે?
અરે ટચું પડી ગયું ભાઈ,
હા, હે આવતા.
ટચું પડી ગયું ભાઈ.
હા, મસ્ત કરી આ ઘૂઘરા જેવું તમને. થઈ ગયું કાકા કમ્પ્લીટ?
અરે આરામ થઈ ગયો એકદમ, ગયા ભેગો.
હા, તો પછી આ તો આ તો શંભુ ડોહો ગયા તો તમે આ દાડે તમે આયા હોત ને કાકા, તો તમારે જે ભાગોરે લાઈન ઊભી હોય એટલે ઊભું રહેવું પડે.
હા, અઠવાડિયે વાંકો વાંકો બેસી ગયા.
હા શંભુજી, હવે હેડો, અમારા ભૂદાજીને લઈ લે યાર, અમારે ભાઈ મોડું થાય.
હા, તે લઈ લે થોડો, એને થોડો આરામ કરવા દ્યો.
કમ્પ્લીટ થઈ ગયો, કમ્પ્લીટ.
પૂછી લો આ કાકા કેવું કરી નાખ્યું, આમ તેમ ઘૂઘરા જેવું.
અરે વાત જવા દો. હા, લો,
તો ખાવ મટી ગયું.
હા ભૂદાજી, હેડો, હવે તમે ઊભા થાઓ.
હા,
ના, બહુ સારા ડાક્ટર હો, જોરદાર છે.
હા,
હા, અહીં દુખા
ઓહો, એ રાત છો
પેલા વેલા જોયા.
તો
એ દુખાય છે.
પણ ભાઈ મુવા, ભાઈ મુવા ભવારિયાન બેની મુવે દસ જાય, પણ બાળા પણ માં માવતર મરે એને ત્યારે જશું ના વાવાય. પણ સુખે સુખે સમરે સુંદરી અને દુખે માને બાપ, પણ મારી જાયો ત્યારે સાંભળે એ ઓલા રણમાં રોરા થાય. સરસ થઈ ગયું, સરસ થઈ ગયું, ઘણા જાવ થઈ ગયા, હાજા થઈ ગયા.
અરે હાજા થઈ ગયા છે તો અઠવાડિયે રહ્યા બેસી ગયેલા.
ભારે ડાક્ટર સાહેબ જબરા હો, એની વાત જ ન થાય.
હવે તો અમે પાંચ પાંચ જણા પાછા મોકલશું. એટલે થઈ ગયા, આરામ થઈ ગયો.
રામ અહીં.
એ રાત છો.
અરે આ ખરા ટાઈમે લાઈટ જતી રહી.
હા,
હવે આપણે બહાર જઈને બધું કરવું પડશે તમારી ટ્રીટમેન્ટ. હોવ, બરાબર, હું મારો સામાન લઈ લઉં.
આ જી લીધું શું?
ના ના, આ તો મારો સામાન છે મય. આ શું જો તો મૂકી દઉં ને તો મને જળતો નહીં, એટલે પછી ડોલકામ ભરીને રાખું.
હા,
હવે અહીં તમારે ઊંઘવું પડશે હો.
અહીંયા
હોવ, તો ટચકી પૂરી નકર નહીં.
એટલે ચમ બાર આયા? અરે યાર,
અરે અંદર લાઈટ જતી રહી ને એટલે પછી અંધારામાં દેખાય નહીં. હવે પછી લેવાના દેવા થઈ જાય ટચક એમને ટચક એમ.
તમે જોજો યાર, હરખું કરજો, ટચામાં ભાગી ભાગી ના નાખતા.
હા, એટલે જ તેને બહાર લઈને આવ્યો હું.
હા, ભાગો ભાગો.
મને કહેજો ચુવા દુખાય એવું.
એ ચમનો ઊંઘું
હા, હુઈ જાવ આમ આડા આખા.
આડા.
હો, ચોયકન દુખે છે?
ઓ બાપા, ઈ તો આડો. હા,
અલ્યા કુદરતી તમારા કરતા પેલા ડોહા હારા હતા ઉંમર લાયક. મોમાઈ ઉભી નહીં કરી તમે તો અડે મેં કે મને દુખાય હો બાપા.
ઓ ઓ બાપા,
ઉભા રહ્યો, પતી ગયું. ઉભા રહેજો.
ઓ જયું, હાટકું લાગે મારું જયું.
ના જાય ના જાય, ટેન્શન.
અરે શાંતિ.
હા ભાઈ, સવા છેલ્લું જ છે, પતી ગયું. વકારા ના કરશો.
અરે ઉપર બેહવાનું છે તાર.
અરે ઉપર નહીં બેસતો યાર, જે થતું હોય તો કરવું જ પડે, નિમ નિમ નહીં મટે પછી.
આ તો તમે શું કરો ઉભા થઈને?
આ દેશી દવા છે યાર.
અલ્યા દેશી દવા તો
હાથ લઈ લ્યો, નકર હવે બીજું કોઈ કેળો બેળો તૂટી જાય પછી.
શાંતિ પગ મેલો.
હા, શાંતિ જ પગ મૂકું છું.
ઓ બાપા,
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ના કશું થાય.
કમ્પ્લીટ થઈ ગયું, થઈ ગયું.
શું થઈ ગયું? થઈ ગયું છે યાર, આ કમ્પ્લીટ તો થઈ ગયું છે.
અરે અરે અરે, કોક સારું થયું આમાં.
કેવું છે હવે? હા, હવે મોટો મારજો હવે.
આમ
અરે ભૂદરજી મટે કે નહીં?
અરે આ મટી ગયું, મટી ગયું.
અરે આ તો થોડી શું આમ હલન ચલન કરાવું તો ખબર પડે ટચક ફૂટ્યું કે નહીં ફૂટ્યું. ફૂટી તો ગયું છે, પણ આ તો દુખાય નહીં એના માટે.
હમ અરે શંભુજી યાર જૂના પેલા એ હે ને, એટલે એમનો અનુભવ છે, એટલે તમે એવું ચિંતા ના કરશો.
હા હારું
તમારું ટચક એ તમ તૂટી ગયું એની ગેરંટી.
અરે આ ચિંતા ના યાર, રાવ પાડા ખાલી આમ હાથ મૂકે, ઓ બાપા ક્યાં દુખાય.
એ તો પાછા થોડું ઘણું તો ઈ તો એકદમ કોઈ ના થઈ જાય યાર. તમે હે ને પેલું અમને જે ટચક ભાગે ને આના દવાખાના કરો એના કરતા ઘણો ફરક છે.
આ પેલા
આ દેશી દવા કરે.
એવું છે.
હા
હા
તો આ તો તમે આ દાડે આયા, તમે આડા દાડે મંગળવાર કે રવિવારે આવ્યો ને તો તમારે છેક હોમમાં સીટે ઉભું રહેવું પડે, એટલી લાઈન હોય તાન.
એવું, તો સારું થયું આ ચતુરજી લઈને આયા.
તો પછી એ તો તમે સારું આડા દાડે આવી ગયા, નકર તમારો નંબર એ ના આવે, તમારે તો બીજા દાડે આવવું પડે.
હા
અરે આ તો શંભુજી હારા થોડી આટલામાં કરેલ, તમે દવાખાનામાં જાઓ તો તમને કેટલું બધું પેલું કરે.
તો
હા
અને હવે કેવું સારું હોય ને?
જેવું થોડું થોડું આરામ લાગે ને
હા, આમાં તો આમાં થોડું થોડું આરામ તો લાગે. આમાં
અરે એકદમ તો ના ફેર પડે યાર, થોડું થોડું આરામ પેલું યાર, એકદમ પેલું એ ના પડે તમને.
આમાં તો હાથે નેચે મેં લઈ ગયો. ઉભા રહો, હું એક ઓટો મારતા આવું.
અમાર દેવતા જોયું થઈ ગયું કમ્પ્લીટ.
શંભુજી તમારું કામ
કમ્પ્લીટ થઈ ગયું.
થઈ ગયું ને? હા, ખાલી ખાલી રાવો પાડો છો.
આમાં જોઈએ તાર.
ઉભા રે, ઉભા રે, ચપ્પલ.
અરે આ ભૂદરજી ઉભા રે, ઉભા રે, આ રહી ગયું તમારું.
હા
લ્યો લ્યો, લેતા જો, મારે કરવું છે.
લાવ લાવ.
લો આવજો હો.
એ આ
લે લ્યો લ્યો, દબાવ ના હોય તો લ્યો, હજુ લ્યો.
જોવો પડે, થઈ ગયું ને, કમ્પ્લીટ કરાવી દીધું હો.
કમ્પ્લીટ થઈ ગયું. આમ જો ખાલી આમ થઈ ગયા ને કમ્પ્લીટ.
મને આ કોમન કોમન મને આ સામાન મૂકીને ખાઈ લેવા દે, નકર આ પાસે બીજા ચેક આઈને બી આવી જશે.
ચતુરજી, સારું થયું તમે મળી ગયા હો.
હો તો પછી યાર
હા, મારે તો બીજે જો દવાખાને ના જવું પડ્યું, તમે મળ્યા તે સારું થયું.
અરે દવાખાને જાવ તો તમે ધક્કા ખવડા ખવડા મારી નાખા અને ટચક એવું તો કે જ નહીં, આ લાવો પેલું લાવો, દવામાં દવામાં તમે પૈસા પાડી દે તાન.
એવું હોય?
અને તમે જો આ દેશી દવા કરે ફટ લઈને ના મટી ગયું.
હા, કમ્પ્લીટ થઈ ગયું.
આમાં થોડુંક વળી એવું લાગે તો હજુ પણ મટી તો જાય કે આમ સમજે તમે.
હા
અને તમારે કેવું ખબર હે, દેશી દવા એ દેશી દવા, દવાખાનામાં તમારે ખર્ચા કરે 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 યાર.
હા,
થોડુંક પગ દબાવ દબાવ યાર તો પડે પહોંચે યાર.
એ કાકા, એ કાકા બચાવો, કાકા પગ તૂટી ગયો. લે કાકા,
બાઈક ઊભું કરો, બાઈક ઊભું કરો લે.
ઊભા થા, ઊભા થા, ઊભા થા, ઊભા થા.
જીવ લાગે હો પગ.
ઊભા રહો, ઊભા રહો.
લે હું તો લગનમાં જતો તો પણ કોઈ પણ લે કાકા ઉભો તો કરો યાર.
હા
હા,
લે જલ્દી મને દવાખાને લઈ જાઓ, બહુ દુખાય હ.
અરે હા ઉભા જોવા તો દો.
હા, તે ઊભા તો રહ્યો. ઓ,
લે દુખાય લે કાકા,
અરે કોઈ નહીં, આ તો મસ્કું લાગ્યું હો. આ તો શંભુજી તો આજે બે મિનિટમાં થઈ જાય.
એવું હે? તાણા હેળો
કેટલું આખું હોય એમનું.
અરે આ રહ્યું હઈકન જ છે
અહીંયા જ છે જબો.
ભાઈ. પેલા તમે ટાઈમ વેસ્ટ કરો, હવે આ ભાઈના મેં પેલું યાર
હા, એ તો તાણ એટલે એમ ચમડો પડી ગયો પૂરા.
લે પેલું ભૂન આડું આવ્યું લે ભૂરો કાકા.
એવું હે?
ભાઈ આ જોઈને જતો હતા તું યાર.
તાણ
લે પણ કાકા એક એક આડું આવ્યું મારી ગલતી.
હું ઊંધું કરીને આવે તાણ.
અરે શંભુજી ત્યાં જો ના છોકરું કોકરું પડી હોય તો મચકાઈ ગયો પગ લાગવાનો.
સા
અલ્યા આ બી હાલત નવરો પડે છું ને તમે આ બીજા લઈને હેડે આયા છો.
અરે યાર જોઈ લો ને બચારાને ચમનું
હા બે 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 તમે બે હોય.
ચતુરજી, મારે થોડું ઇમરજન્સી કોમ આવી ગયું, હું જઉં તાર.
છો
જવાનું ઇમરજન્સી હે.
હારું જો હાથવી જો બા, તમે ના તો પડતા બીજી વાર.
સારું.
અરે બેહો ચતુરજી, બેહો બેહો એ ગાડી.
અરે જો ને ભલા
હા તારા મસ્કો લાગ્યો છે
ઓય જોઈ નો પગે કે ભાગી જાઓ ભાગી જાઓ, ભાગ્યો નહીં મચકાઈ ગયો લાગે
તો
જોઈ લઈએ હેળો ને.
અરે આ ચતુરજી, આ તા ઘડી તમે પેમ બે મોન જોઈ લઉં.
હો. એ હા હો.
જૂતા કાઢવા પડશે તમારા. કાન નાખો બુટેળો.
એક તો કાકા દુખાય. લે કાકા દુખારો લે કાકા.
અલે આ શાંતિ રાખો ને, મટાડું નહીં
હા ચાલો જલ્દી કરો કાકા દુખાય. લે કાકા દુખાય લે કાકા.
દુખાય તાન પર રાખો તે.
પેલું ભૂંડે વચ્ચે આવ્યું. લે કાકા દુખાય. આ બાપા રે કાકા, આ કાકા પગ ભાંગી નાખ્યો.
બે બે મિનિટ શાંતિ રાખો, કરી આપું છું.
એ કાકા લે પગ ભાંગી નાખ્યો. લે કાકા પગ ભાંગી નાખ્યો છો લે.
હવે કેવું ઓછું દુખાય ને?
થોડો થોડો ઓછું
તારો વાત કરતા કરતા કમ્પ્લીટ થઈ જવાનું. તમ તારે કોટો મારો તો આમથી આમ. બોલો હવે કમ્પ્લીટ ને? બે લેતા બુટેળો.
ખત્રી બાપા
નહીં નહીં, તું ચંપલ લાય.
તમે લઈ લે, મને હું લે કે હ
હું ખત્રી છું, ઝુકેગા નહીં સાલા.
તે ખત્રીને તો હું કરું, લઈ લ્યો ને.
હા, પેલું નવું પુષ્પા આવ્યું છે ને, એ જોઈને આવ્યો ને તારનું એની એક્શનો મારી મારી તો મને હણકો આવી ગયો છે.
સહી પુષ્પા, આપણા ગામમાં તો કોઈ પુષ્પા રહેતી નહીં.
અલ્યા એ પુષ્પાઓ નહીં, આ પિક્ચર આવ્યું છે નવું પુષ્પા પિક્ચર.
સહી પુષ્પા,
પેલું ટીવી નહીં જોતા એવું પિક્ચર આવ્યું છે. તમે ગોમની બહાર કદી નેકરો નહીં જોઈ ખબર પડે. આખો દાડો ખેતરમાં પડ્યા પડ્યા રહ્યો, શું ખબર પડે પિક્ચર કને કહેવાય?
આમાં જાઓ ને તમે પુષ્પા પુષ્પા કર્યા વગર હું કહો.
હા રા ચંપલ તો પહેરાવતા જાઓ, મારા એ નહીં વાકું નમાતું.
લઈ લ્યો, લઈ લ્યો.
તો હા છે.
આ રહ્યું આમ ગોડું નેચું નમારો.
હા એટલે હા તો હું શંભુજી ની જઉં ને મને હણકાની થોડી દવા આલો કહું દેશી તો કરાવતા હું.
આ જાઓ તાણ.
હા
લે ખત્રી, ચમ આમ આમ કરતો કરતો ખોબા થઈ શું?
હા, અરે પુષ્પા જોઈને આવ્યો છું યાર.
એટલે આ તો પણ ખોફ આમ આમ કરે તું તો.
અરે આ પેલા શંભુજી છે કે નહીં?
એ લે અંદર બેહો બેહો, આવો બેહો બેહો.
અરે હણકો આવી ગયો છે, બેહાય એવું નહીં.
એવું હોય એટલે તમે તમે જબરું પુષ્પા જોઈને આયા.
ઓવા ઊભું જ રહેવું પડશે મારે તો. એમને બોલાવો જલ્દી. આ પુષ્પમ ને પુષ્પમ મારું પુષ્પ નીકળી ગયું.
ના અવાજ કરતા હોય તો તાન
અરે આ ભયા, આ તો પેલા બે ભાઈ બંધ મળ્યા તેલજો હંગાત.
પુષ્પા પુષ્પા યાર પુષ્પા.
બોલાવો જલ્દી બોલાવો.
શંભુજી આવજો ને.
આયો આયો. શું છે?
ત્યાં પુષ્પા આયા જો પા.
શું આવ્યું પુષ્પા? અને હાનું પુષ્પા?
એ ખત્રી આ ઓ ખત્રી રહ્યો આવો.
ઝુકેગા નહીં. આવો શંભુજી, ભૂલો આવો ને, દુખાય છે બૈરામ.
હા બોલો. પણ એમ એટલે શું થયું?
અરે આ પેલું નહીં પુષ્પા કેતા, અરે આ પેલું અરે આ પેલું પિક્ચર પુષ્પા નવું આવ્યું છે એ જોવા જતો ત્યાં એની એ પડી ગઈ મને, એક્શન મારતો હતો
પા શું પુષ્પા? આપણા ગામમાં જોઈએ કઈ પુષ્પા છે?
આ પિક્ચર નવું પિક્ચર આવ્યું, નવું પિક્ચર એને કે હા પુષ્પાનું.
તે.
પેલી તો પુષ્પા નહીં, બાજુ વાળી પુષ્પા.
અરે એ પુષ્પા નહીં બાજુ વાળી,
ત્યાં એ પુષ્પાઓ નહીં વાડાઓ, પિક્ચર ની વાત કરું છું.
ના પિક્ચર એવું પિક્ચર હોતું હોય પાહું પુષ્પા નામ એવું જોઈશ હોય,
ઓવા આવ્યું છે નવું.
મને નહીં ખબર ને આ પુષ્પા પુષ્પા કરીને ખોવાતી હોય.
ઓવ જ તો. હા તમને હવાજ ના હોય પણ અમાર જેવા કોક લઈ જાય ભાઈબંધ જેવા જઈએ અંગાત.
પણ એવું બૈરાનું નામ પુષ્પા એવું પિક્ચર?
એટલે એવું પિક્ચર નું નામ છે પુષ્પા, આદમી નું નામ છે.
હા એવું છે એમ?
ઓવા
ત્યાં પુષ્પા પુષ્પા કર્યા કે એમને જે થયું પેલા એ જોવો ને.
ત્યાં શું પિક્ચર જોઈને નીકળે ને એ એક્શન મારતો મારતો આવતો તો મને હણકો આવી ગયો.
હા હા, એટલે એ પિક્ચરમાં આવું કરતા હતા, એટલે તમે એવું કરતા હતા એમ?
ઓવા એની એક્શન મારીને મને હણકો આવી ગયો છે.
પુષ્પા જે થઈ ગયા, પુષ્પા જોવા
હા હા હા
લ્યો ના જોઈ લ્યો
જોઈએ.
હા જોઈ લઉં.
હેડો તો
તમે ખાટલા બેસી જાવ હેડો.
ઝુકે કઈ નહીં સાલા.
હું મને તો બાપા ઉપર તે હું આમ કરે વારી કરી.
અલ્યા ના ભૂડો હણકો આવ્યો છે એટલે બે એવું નહીં, ઉભે ઉભે કોક ઈલાજ કરો.
હા હાલ તાન પકડો. હા કરી હેડો, તમે પકડો, આપણે નાખીએ તાન ખાટલા.
અરે યાર
ત્યાં જાવરી પકડજો ભૂડો.
એ હા હો
અરે એને ઉભા રે લ્યા, દુખાય છે. અરે ધીમે શંભુજી, અરે
લે કાકો પડે લે.
એ ના પડે લે આ.
ધીમે લ્યા.
શંભુજી પકડો.
લે આ
અરે બાપા રે, મારી નાખ્યો. ઓ બાપા રે, બાપા રે, મારી નાખ્યો લ્યા.
ઊભો કરો, ઊભો કરો. અરે આ ઊભો થા ને તું એ તે. આ જૂતા કાઢ નહીં, ખાટલામાં બાટલા કાઢ.
હજી હું કરો લ્યા, મારી નાખ્યો.
અરે આ ચંપલ કાઢું છું ભાઈ, ખડકો આવ્યો આ બૈરાન.
અલે હવે અરે દુખાય છે બહુ, બુડો હલકે રહે. બાપા રે,
પણ જો હો, થોડી વાર તમ તાર બધું દુઃખ મટાડી દઉં.
હલતા નહીં હો બા જોજો.
ઓહો, નકર તમે બીજું મોતું કરાવશો એ દવાખાને જવું પડે, બીજું મોતું કરાવશો તો.
અરે સાબુજી દુખાય છે અલ્યા. ઓ બાપા રે,
પુષ્પાનો અવાજ કર્યો પાહો, પુષ્પા પુષ્પા પુષ્પા.
ઓમ ગજવારી.
તાન થોડી વાર બે થોડો આરામ કરો, સરખું થઈ જાય.
હા
પછી છેલ્લી એક ટ્રીપ બાકી છે દેશી દવા, એ કરી નાખીએ પછી ફેડો તમતાર.
હા હા, મારી નાખ્યો પુષ્પાએ તો મારી નાખ્યો. આય
પુષ્પા પુષ્પા જોઈ ના હતા કશું કયો આ તો હાથ ને બધું આમ ના પેલું.
અરે આ પિક્ચર જ એવું છે બુડો, તમે જજો જોવા એક વખત.
અમારી જવાનીમાં તો એવું કશું પિક્ચર બિક્ચર નતું.
અરે આ નવો જમાનો છે, આ જોઈ આવજો એક વખત.
અમે તો શેતરાના કોમે ઊંચા રહ્યા, પુષ્પા પુષ્પા જોવા જાય, તમારે જો અમારે ઝુકેગા નહીં થઈ જતો.
તો
અરે આવા તો પેલા ફોનમાં આવે છે.
આ તો તમારી કેળો ને એવી બધી બધી થઈ અને તો મારી થઈ જાય તો શું કરવાનું?
ડોક્ટર ની થઈ જાય તો શું કરવાનું?
મને કોણ લઈ જાય દવાખાને?
હું વળી એના જેવી એક્શન મારો છું.
કોઈને દેશી દવા તો કરતે આવડતું નહીં.
હા શંભુજી, હવે તમે જે બાકી પતાવો ફટાફટ.
હા હે
પુષ્પા પુષ્પા કરતા હું બૂમ કરી રહ્યા હતા.
આવ ચતુરજી, ઉભો કરો હેળો પેલી બાજુ આ ખત્રીને પેલી બાજુ પકડો.
બોલો. હા હા,
હવે પેલા આ બાજુ મારો.
આગળ નંબર.
હા,
એ હા,
અલ્યા કાટલો અલ્યા પાડજો લ્યા. હા, ઉભો કરો લ્યા.
આ પુષ્પા તો બહુ સારી જોઈને કેવું ખત્રી કેવું લાગે છે હવે?
એ થોડુંક તો સારું થયું હો, પણ ખબર નહીં થઈ ગયો.
થયું ને? ઉભા રે ઉભા રે ઉભા રે, ગભો કરે તું. હવે કેવું લાગે?
હા, સવા નેસો બેહ્યો.
હા,
આખા દાડાનો ઊંચો ને ઊંચો હતો.
તમાર જેવો પેલો આખા દાડાનો આ કેસ આવ્યો, બોલો.
હા, આખા દાડાનું ચોટી જીતું આમ નામ લઈને ફર્યો છું.
હા, તમારા કેસમાં કેસમાં તો કંટાળી ગયો, હવે એક કેસ આવ્યો નહીં.
હા,
હવે આ પુષ્પા પુષ્પામાં આવું ના કરતા, નકર હમુરદું ભાગી જશે.
ના ભયા ના, હવે તો નોમથી ના કરું આવી એક્શનો. આ ગઈડપણમાં ચમની હાજી થાય.
આ તમારો એવો કેસ હે ને કે મારું માથું ફરી ગયું. અત્યારે લગીન જેટલા કેસ આવે ને કઈ આવો કેસ નતો.
હમ
તો આ તમે આ પુષ્પામાં પુષ્પામાં એવો કેસ બનાવીને આયા હો ને.
હા, તન હું જઉં હવે હો.
હા, જોજો, હાચવીને જજો ને. હવે પુષ્પા પુષ્પા પડતા નહીં એવા બીજી વાર.
હા, ના ના ભયા, હવે ના પડાય. હેડો હું જઉં હો. મારા ચંપલ.
અરે અરે
અરે હા.
હાચવીને જજો તાર હો, અને બીજી વાર તો આવજો હો, ગમે તે તકલીફ પડે તો આ શંભુજી ને યાદ કરજો, આઈ જાય શંભુજી.
એ હા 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 એ હારું.
એ હા,
હા, થોડું સારું થયું. આખા દાડાનો ખભો આમ આમ રાખ્યો તો. હાય. હા. નહીં સાલા.
આ જોયું જોયું, આ અત્યાર લગીન તો દુખાવ દુખાવ કરતા ના પાછી એક્શનો ને એવું કરવા માંડ્યા, નાના નાટક કરવા માંડ્યા. અમને કઈ હરખું કરાય તાન આવશે હજુ પાહા તો પછી કે મને આ થાય ને ઓમ થાય ને જોણી એ તો ખોવા થઈ ગયું, ઓમ ઓમ કરે વારે કરીએ.
ખબર જ નહીં પડતી. કે નહીં સારા પાહો એવું કે
હા, પુષ્પા પુષ્પા, પણ મજા આવી ગઈ પિક્ચર જોવાની હો.
તો એવું કે.
જોયું આપણી દેશી દવા ચેવી કોમમાં આવે તાન.
તમારી આ તમે તો આ તો તમે બીજે દવાખાનામાં તો ખર્ચા મારી નાખો, ખબર હે?
તો પછી આપણે આપણે એવું બધા દેશી દવા આપણી એવી કોમમાં આવે ને તો આપણે બધા આવે છે.
તો તમે હવે બધું સસ્તામાં પતો
તો સારું તાન તમે આવજો તાન, બરોબર?
હવ
હું એ તાન હજુ મારા હવે તાન થોડું લઈ આવું કરિયાણું ને એવું.
મારે હવે ખેતર બાદ જવું, આ ભાઈ પડે તો અમને લઈને આયા. આ ભાઈએ તે જતા હતા ફટાફટ ભૂંડ આડું આવ્યું.
માં તો આજે દાડાના દાડાના એટલા બધા કેસ આવી ગયા ને, નકમ આડા દિવસ જ તે કઈ કેસ નહીં લેતો, ખાલી રવિવારના મંગળવારે જ કેસ પકડું ખાલી.
ના ના, તમે કામ સારું કરો, આવું આવું ચાલુ રાખો.
તો પછી જોયું, આપણે પૈસા પૈસા લેતા નહીં, આવી દેશી દવા કરીએ હી.
આવો.
અને કોઈ આજુબાજુ હોય ને તો મોકલજો પાહા હો. સારું હેળો. જોયું મિત્રો, જોયું તમે આ દેશી ઉપચાર તમે અપનાવો, આ દેશી દવાનો કેટલો ફાયદો થાય છે. અને હા મિત્રો, તમને અમારો આ વિડીયો ગમે છે તો like, share, comment and subscribe જરૂરથી કરજો. જય માતાજી.